આ ગારામ છો તમને સાર નાખવી કહેજો. ભમી ભમીને એવું કર્યું છે, કસર કોણ ઉડાડી છે.
અમૃતલાલ, 2 કલાક જે પેલા બચ્ચા પાન જ્યાં કે નહીં જ્યાં?
હા. એટલે જીંતુભા, હું તો ભૂલી ગયો છું.
એટલે જાવું પડે તાન, ભૂસા મરી જા.
તે કોઈ ભર હું લઈ આવું બાદરી.
હા, તો તમે લઈને આવો, હું હેડું.
સારું, હું લઈને તરત તરત આવું.
તરત આવજે, ભૂસા મરી જાય બસ.
એટલે તરત લઈને આવું.
હું તરત આવું, હું હેડું.
કેટલી લાવું?
તમારે કામ લાવજો 2-3 કિલો.
લાવું ખોટો હું. હા, તું ભીરખ.
ના, એક તો ટાવર હવારે નહીં આવતો, ફોન નહીં ખુલતો. ફોન તો પૈસા છે ને કરવા. એ અમૃતલાલ, ઓમાં
હા ભાઈ, શું છે કે?
આ તમે હું અઠવાડિયે જો બાદરી લઈને ચો જો છો?
ખેતરમાં ચકલા નાખવા.
એટલે આપણે સબૂતરો છે ને, એ ખેતરમાં શું કામ નાખો છો?
અણદા, અમારા ખેતરમાં મોર વધારે આવે છે કે સારવા જુ છું.
હા, ચિયા ધોળા છે કે પેલા હી?
એટલે મોર મોર કેવા આવી
ઓય, તમારે તો જોવા આબુ જ છે. હટજો આજ તો એ મોર જોવા આબુ છે.
છે પણ આમ. અણદા, હવે તને એક વાત કહું?
હા કો.
મોર નહીં પણ અમારા મોં એક છે રોજડી, માં વિયણી છે, એટલે હું કાયમ ખવડાવવા દઉં દોણા.
હા હા, તમારે આબુ જ છે જોવાડો.
એટલે તાર ને આબુ તું અરે.
ના, આબુ જ છે, આબુ જ છે, ગમે થઈ જાય આબુ.
એટલે નહીં આબુ રવા દે કે.
બેટા આવે. હા, હવે અમૃતલાલ બાજરી લઈને આવે છે. જાર થઈ રહી છે ગંજમાં કાલ જો તો હું લેવા, પણ થઈ રહી છે, શું કરું કે?
હા, આઈ ગયો આઈ ગયો.
એટલે હા, એટલે અમૃતલાલ, અડધા ચમ હંગાત લાવ્યો?
હા, એટલે જીંતુભા, હું આવતો તો મારે હારે શું હતો.
હા, એટલે પણ એનો ચો લાવવાનો તો. અરે હવે બીજાને કે હે
એટલે પણ હું નહીં કીધું, ચીડી ચીડી હેડ્યો આવ્યો છે.
ઉપાધિ કરી.
લ્યો ખબરાવ.
અડધા
આ કૂતરું છે કે શું?
ઓવે
કૂતરું નહીં, કૂતરું નહીં, આ તમારે લકી બચ્ચું છે. હા, રોજડીનું બચ્ચું છે.
રોજડીનું બચ્ચું છે?
હા, તમારે લકી છે. આ તો ચટલું મન ભેળું કરી આલી હોય ને.
હા,
હોવે,
હારું હેડો.
તું કેમ આવ્યો તમારે?
આ અમરલાલ જાતા જ મુકા ઉપાડીને ચો જોઈ જ છે.
તું હેડ હવે.
અણદા, બધા 5000 રૂપિયા આલે, કોઈ કહેતો નહીં કોઈ ખેતરમાં બચ્ચું છે. હો, ઉવે.
5000 રૂપિયા. હારું હેડો.
હા, કોઈ કહેતો નહીં પાછો.
એ હા
ઉવે,
જોઈ રહ્યો ને?
હા,
તમારે ચો કહેવાના આવતું તો ઓને,
એટલે હું આવતો તો ને ચીડી ચીડી હેડ્યું આવ્યું છે.
પણ ઓના પેટમાં વાત નહીં ટકે. હવે
પણ આપણે વસ્તુ બદલી નાખે ને.
શું બદલાઈ નાખ?
લે આ ખાય,
લે, એને ઉપર તરત મિલ્યા હડો, આપણે વચ્ચે જતા રહો ને બીજું કોઈ ક્યાં આવશે હમણાં?
લે હેડ તું.
કોઈ ભાડી ના જાય ભાઈ.
આ પેલા ગોડન વીરસંગ રહ્યા ને, એને 3 મહિના ઝાપણું કરીને મને આલ્યું અને પેલો કંડો લઈને આવતો રહ્યો. બધો વિશ્વાસ કરીને એને માથે. અને મારે હીરો હવે ઉભો રહ્યો છે નહીં, મારે કેટલા વાળા થવાનું એક તો અને ના ખાય એટલે બધું ખાઈ જાય છે.
એક જાતનું દર હતા દર.
એટલે જેપી તે જ્યાં ગંધાર દેખાતા નહીં.
હા, આમ થઈ આવો આવો. કંટાળનું નામ મારા પાસે લેતા નહીં, નકર મજા આવશે નહીં.
ચમ એટલે મારા ઉપર કાયો થાય છે?
ના તું મારે કેટલી સારી વાઢવાડી નાખવાનું. પેલા વીરસંગ નહીં શેમોણા વાળા, આ એને આલ્યું છે ઝાપણું કર્યું અને ઓ ચેક કરાવી ને એકલું ખાલી.
ઉવે ઉવે ખાલી નીકળ્યું એમ?
અને મારા ભાભી તો થાય ઉભા રહેતા સી નહીં, એ તીરથ કરવા ગયા અને હારે દાતા રહી ને અને મારે હોય પતર પડી ગઈ છે.
ના ના, એક મુદ્દાનું કામ હતું, પણ હવે તને કીધે શું ફાયદો? હારો
ના ના, ઉભા રહો, કો મારા હગાની વાત લઈને આવ્યો તો
હગાની વાત તો નહીં, પણ આપણે જીંતુભાઈની પરિસ્થિતિ છે.
જીંતુ પાણી પરિસ્થિતિ તો હાથમાં વાટકો નહીં એટલું બાકી રહ્યું છે એના હાથમાં તો.
ચમ વાટકો?
તાણી પરમ દાડે બીડીઓ બાદરી વિશે બીડીઓ ભીધી હતી એની.
અલ્યા એ ખાલી નાટક કરે છે, નાટક.
ચમ
તાણે તને ખબર જ નથી હાસી હકીકત તો.
પણ એ કો તો ખબર પડે કે આમ તમે મગનું નામ મરી પાડો તો ખબર પડે.
મને એવું લાગે છે જેપી એને માલ જડ્યો છે અને હીરો છુપાવે છે આપણા આખા ગોમવાળાથી.
મેં તો એના ઘરમાં કદી માલ કે કશું ભાલ્યું નહીં.
અલ્યા જોઈ, અમૃતલાલ ને હગાની વાત આવી, એને લોટરી લાજી, બે મોટી ગાયો લાવ્યો શંકરચાર.
તો મને લાગે ઉપરવાળાનો ચમત્કાર શું હોય તો હું કોઈ કહેતો નહીં, ના કે માલ તો કદી ધડે ના.
ના ના, અમે શું ખોટા કર્મ કર્યા છે તે અમારથી ભગવાન રૂઠ્યો છે?
તો આમ તો હું કેમ કરો તમે, આપણે બે ભાઈ એના ઘેર, એને શું ઘરમાં શું છે આપણે બધું જોવા મળશે.
હા હા, હાસુ તો નહીં બોલે, પણ એમ ઘેર જાય ને એટલે આજુબાજુનું વાતાવરણ જોઈને ખબર પડી જાય.
પડી જાય હેડો તો.
હાલે દાંતડું મેલ દે.
અને ભાગે બધું છે
ના રે ભાઈ, શું બહુ ઢોલને ફોડે?
પણ આમ થઈ એ દુશ્મન ઘેર તો હશે કે નહીં હોય?
હા, એટલે આ દુશ્મન ના કહેવાય, હારું બોલે તારી.
એ કરોડપતિ
આમ થાય ચમ કદી મદી આજ વાળાવાળી વાટે
એટલે જીંતુભાઈ ઘેર જતા હતા, કોક પેટમાં દુખતું હતું હમાસર લેવા.
ચમ જીંતુભાઈ? એટલે એ તો કરોડપતિ છે, એને કરી પેટમાં દુખતું હશે તો કરોડપતિ છે, પેટમાં ના દુખે તાણી.
શું કીધું? એમ?
ચમ કરોડપતિ?
અલ્યા આ શું જોણે છે?
તો આમ થઈ ઓને આપણે પૂછા હેડો શું વાતમાં થઈ.
હા બોલ, શી રીતના કરોડપતિ રે?
એમને તો હું ખુદ નહીં,
તો શું શું લે?
એનું પેમેન્ટ થાય.
અમાર પાસે જો પૈસા છે પેમેન્ટ થાય.
એને ના કીધા ના હોય મને 5000 રૂપિયા આલ્યા એમને મેં.
ના કહેવાના 5000 રૂપિયા અને કહેવાના
હા, કહેવાના
10,000. 10,000 આલું.
10,000 તો હાલ હાલો હાલ કું હું તમને.
હા, ઓહો,
આજ આમ થઈ
એ આ 10,000 લે ગણી લે. જેપી 5,000 તારો ભાગ હો આમાં.
Complete ready.
સારું
500 ઉસારી 500 લાવ.
લે ને ભાઈ, હા લે.
કે હવે
ઈયન પેલું ચેઠાવાળું ખેતર નહીં, આ નથી પેલું તલની પેલી વાયેલી બાજરી, એમાં ના ના માટલું નહીં ચડ્યું.
શું જેઠાવાળું? હા હોય એમાંથી માટલું ચડ્યું તો?
રોજડી વિવાણી છે ને અને એનું બચ્ચું છે ને, એ દાળ હીરા દાળ પેલું સારતા હોય છે ને, એક દાળ હું જો ને હા ની બાજરી, અચ્છા એ લક્કી એન છે રોજડું,
હા હા સાર સાર તો હા એમ શું કે શું કે રોજડું દુવાઈ દે છે તો
દોવા નથી દેતું, એનું લક્કી છે.
એના ક્ષેત્રમાં રોજડું લકી છે એમ?
હા, એના લીધે તો એ કરોડપતિ શાયદ છે ને, કરોડપતિ નતા.
હા હવે સમજો, એનું બચ્ચું આપણા ક્ષેત્રમાં હોવું જોઈએ એવું કહેવા માંગીને તું?
તમે લઈ જાઓ ને એ રોજડું તો મેળ આવે તો તમે કરોડપતિ થો ને થો જ નહીં.
હા એમ?
હા,
તો એના પગમાં કદમ હશે મને લાગે એવું.
હા
એ કદમ તો હું નહીં જોયું, પણ એ બચ્ચું જોયું છે પાક્કું.
તો તું નીકળ.
હાર તું નીકળી, તું નીકળ જેપી.
હા આમ થઈ.
હવે એકી દાડા આપણે કરોડપતિ થઈ જવું છે.
અને હબળો મારો મોટો ભાઈ નહીં ઘેર, અને અત્યારે આપણે બે હગા ભાઈ અને જીંતુ ભાનું કાઢો ભાઈ.
હા હા ભાઈ હારું હારું. જેપી ખેતર તો હરેક બીજું
આમ થઈ. આ રીરી છે તાર બાજરી વાળું જ કીધું છે અણદે.
હારું હેઠ ચેવું ગોતી હો, પગે પગે ફરવાનું છે.
હું કેમ કરો, તમે આમથી ઓમ આવો અને હું આમથી ઓમ આવું અને
હા હા હારું, અને જે ભાડે એ ટવકો પાડે.
બરોબર છે.
હારું હારું.
એટલે અડધો કલાક થઈ રહ્યો આ, પણ આ અણદો કે હારા ખેતરમાં છે, પણ આ ખેતરમાં છે નહીં, પણ હવે ગોતું ચો મારે હવે? આ જીંતુભાઈને પૈસા વાળા છે તો અમારે સીધા કોઈ ભિખારી થવું છે? અમારે પૈસા વાળા થવું છે. આ ચીજ આમ થઈ ગયો, આમ થઈ
હા જેપી,
કોઈ દડ્યું કે ના દડ્યો?
કોઈ ઢેખાડા જડ્યા નથી.
દેખાડા નથી ગોતવાના, આપણે રોજ ગોતવાનું છે.
એ હારું હારું,
કઈ મારે ગોતો, હું આમથી આમ ફરીને આવું.
એ હારું. જો છે હારું, કોણે કેટલા ગહારા બાજરી તલવાયા છે. હા આ બેઠો, પકડી રાખો પકડી રાખો. આજુ
આ 2 કલાકથી મને આમ ફેટ ઘટાયા હોય નહીં તાપના, પણ છે કે જે જગ્યાએ પેઠું ધરતું જ નહીં. અને આજ તો જડે ને તો એને મેળવું જ નહીં, ગમે એ થાય, ભલે આખો દાડો થાય પણ એની ગોચા વગર રહેવું નહીં. આ ભાગમાં તમારે 2 કલાક હોય તો
એ જેપી ઉડજે ઉડજે.
શું જો આમ થાય?
એ પકડ્યો પકડ્યો.
હા તું કહો છો?
એ હાસુ હાસુ.
એ ઉભા રહો, આવ્યો આવ્યો આવ્યો.
એ લક પકડ્યું લક પકડ્યું લક.
લખ નહીં, આ તો લાઈ બોય છે, લાઈ બોય.
એમ પકડ પકડ પકડ.
ઓય
હા જેપી, હવે આપણે નકરા કરોડપતિ.
કરોડપતિ પેલા આની થાય રોડપતિ જીંતુભાઈ.
હા મારું ઓળખે છે શું?
હમણાં હમણાં મેકા આવ્યું.
મન ભાડ નાખરી ઉડી પણ પકડી રાખ્યો.
લા હું લઈ રોડો મને હવે તમને પાછો હું નહીં આલું, હું જ રમાડ્યો.
સારું પકડ દે હો. ચમ નહીં આલે? આપણા બેનો ભાગ છે, આપણે ઘેર શું વાત કરી હતી?
એ વાત તો હાચી છે.
હા
હાલો માર પાસે કેવું બેસી રહ્યું
ઓવે
અને આમ ભાઈ તમે ફેન ફેન કેમ થઈ ગયા છો?
ફેણ ફેણ નહીં, ઓને ફેણ ફેણ કઈ નાખ્યો છે.
જો હડો તાણ હવે.
હા હવે મુએ જીંતુભા તમારે કોઈ કરોડપતિ હો.
આમ થઈ આજ તો આપણા હાથમાં હુંનું આવી હુંનું.
હા જેપી, હોનું પણ જેપી ઓને આપણે ઘેર લઈ જાય ને તો મેળ નહીં પડે.
આમ થઈ તો શું કરશે કોણ હવે?
જોઈ એક કામ કર, આપણી રસકા બાજરી લઈ જા, તે આપણી રસકા બાજરી તલ ખાય ને કોહણા ખાય અને આપણા ખેતરમાં કાયમ આપણે બાજરી લઈને આવશે જીંતુભાઈ ગોળ.
અને કદાચ આપણે રતકા બાજરી આમ બેઠો ખાઈ રહ્યા તો બધું
જોઈ ઓમે જો સોર ખાય મોર ખાય જે વધે એટલું આપણું, એટલે રોજે ખાય તાણ.
તો બરાબર. હેડો આપણે રતકા બાજરી મેલ દે આપણે.
હા હા, અને આપણે જે ટીકા લક રહે એ ટીકા રાખશે ને પછી છોડી મેળશે ખેતરમાં.
હેડો, લગ તો આપણું છે જ હવે.
હા હા,
એ આમ થાય હવે હેડો હવે ને કોઈક પાળી જાય પાછું ને બીજા તીધો થઈ જાય ને પાછો આપણે ખોઈ રહ્યા.
એ આયો.
ઓમ છે નમાવો
હા
મજા આવી ગઈ છે Rojdu પકડીને તો. આ જીંતુભાઈને જેટલા હામા થઈ ગયા છે.
હે જેપી, આ તો કેટલું સમજણું છે.
હા આમ થઈ એ આમ સમજણમાં વાત હાચી છે, પણ હું શું કહું છું, આ રોજડીને આપણે મેલવાની નહીં, જેમ કે એના પગમાં છે કદમ.
હા એ જે હોય એ, પણ મેં એને ખાલી કીધું ને કે તું હોય બેસી જા ને અમે બાજરી લઈને આવો, એટલે ફટ દઈને બેસી ચૂકે.
આપણે હવે એની પાળવાનું છે, ભણાવવાનું છે, બધું કરવાનું છે, જેમ કે આપણું લક હવે આવી ગયું છે, થવાનું છે એ.
હા, અને પૈસા ભેગા થવાનું છે. હા લડ
અને આ પછી તો હું ચેવો એટી કેટી ફર્યો પાછો ઈન મારીને.
ઓવે પાછું ઘણું અભિમાન ના કરતો પૈસા આયા પછી, ના કે રાવણને નતું રહ્યું, હોનાનું હતું તોય.
હો હો
ઓય હેડો ઓય
અમૃતલાલ હાકરી ગોતવું પડશે.
જીંતુભા.
પેલા અણદાન તમારે નતો લાવવાનો હોય, તમે એવું કર્યું હતું ને હમણાં.
એટલે પણ મને શી ખબર કે આવું બેહરી કરશે આ.
પણ તમને ખબર તો હોય અત્યારના માણસો કેવા થઈ ગયા છે.
આટલા પગ જોયા
ના મોય તો બધે પગથી, પણ હવે ચો ખોડવું મને કેટલા પગે ખોડવું?
જીંતુભા, આ વયનરા પગ છે
પણ તો ચો ખોડવું હવે, ચાંદનો ખોડવું તો થાચો હવે.
જીંતુભા. મને કંટાળો આવે છે હવે, ખાઈને આવે છે આખા શરીરે.
અમૃતલાલ જારી નહીં જડે તો તમારું હગું આવેલું પાછું જતું રહે.
હા ના જીંતુભા, ગમે તે ગોતું તો પડશે જ મને.
તો મને ગોત છે ને તાણ જ મેળ આવશે. તો નહીં જડે ને તો તમારું બધું ને આપણે બધું કોઈ મજા નહીં આવે. કોણ
આ જાય ચું આવ્યું જીંતુભા?
ખોડો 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 બાજરી વાપી છે તો. અમૃતલાલ અરે નક્કી અરે જતું રહી ચોખ્ખો.
હા પણ જીંતુભા તો પગે દેખાતા નહીં હવે તો.
પગ તો અમૃતલાલ આખા ખેતરમાં છે, પણ હવે ખોડવું છે. પણ
જીંતુભા એના પગ જ જો લાગતા નહીં મને. તમારે શું કેવું કહો
અમૃતલાલ કોક ગડબડ થઈ ગયું કોણ મને એવું લાગે.
જીંતુભા?
હા
આ તો થતું નહીં રહ્યું આવ્યું.
અમૃતલાલ જતું તો ના રે, ચમ કે આપણી કાયમ અને બાજરી જાર ખવડાવવા તારું જતું ના રહે. હાર્યું
આમ તો આપણો બોલા હોપળી અને હડફ ફૂલે ઊભું થતું.
ઉડીને આવતું રહેતું, ખોડામાં આવતું રહેતું.
આ તો અડધો દાડો જો ગોચમ ને ગોચામ.
તો હવે શું કરશે?
જીંતુભા ગોતું તો પડશે ને, મારા હગાનું શું થાય હવે?
અરે પેલા અણદાન પૂછે, અણદે કોઈ આગા પાછું નહીં કર્યું?
જીંતુભા નક્કી પૂછવાનું તો વોની જ છે.
કેમ કે હારો આયો ને બચ્ચું ગાયબ થયું.
પેલા એની હાડો, બીજી વાત પછી.
કેમ કે હવે આખી બાજરી ફરી વળ્યા, હવે તો જડે એમને અણદા પાસે જ જવું પડે.
હા, એની હાડો તમે
જો અણદા કોઈ આગા પાછું કર્યું ને એના બૈડા તોડી નાખવા છે.
તો એની વાત.
એટલે વગર પૈસે પૈસા વાળા થઈ જાય. 10,000 છે, હેલાના 20,000 આવે નહીં તો કમ્પ્લેટ વન પ્લસ આવી જાય. લેવો તો આઈફોન, પણ એટલું બજેટ નહીં માર જોડે ને. ગમે કે 20,000 તો લાભ જ પડશે. ઘણી નોટો કરી નાખી પેઢી તો.
અણદા પૈસા ચોકથી ખાસા લાયા છે,
હા, ઉવે લાયા.
લાયા જડ્યા?
હા, જડ્યા નહીં, પેલા કોમે ના જાતો હું
ઉભા
મજૂરી કરે છે,
એ જ લાયા. હા
મજૂરી કરે ને શરીર સારું છે ને.
હા,
અણદા તારી ફરિયાદ આવી છે,
મારી ફરિયાદ છે ને, આવે ફરિયાદ કરું જતા રહો પોલીસ સ્ટેશનમાં.
તારી ફરિયાદ આવી છે એટલે નહીં જા પોલીસ સ્ટેશનમાં.
તો હું શું કરું?
ચમ શું કરો એટલે? તું અમારા ખેતરમાં પેલું રોજડીનું બચ્ચું ભાડી ગયો હતો કે નહીં, એ બચ્ચું તે જોયું ને એના પછી અમે ખેતરમાં જ્યાં અમન જડ્યું નહીં.
હા, તો બીજા ક્ષેત્રમાં જતું રહ્યું છે.
ના ના કોઈ દાડો ના જાતું ને ચમ જતું રહ્યું 2 કલાકમાં?
તો પણ તમારા બચ્ચા વિશે હું શું જાણું, મને શીખાય.
મને ખબર છે.
અણદા હા શું બોલ, મેં તને થોડાક પૈસા હાલ, પણ હા શું બોલ.
હા, હું હા હા શું બોલું, પણ 20,000 પૂરેપૂરા હાલવા પડે.
20,000 રૂપિયા?
હા,
હવે કેટલા હશે મને ગણવા દે. 20 પૂરા તો નહીં મારા કન,
તો કેટલું છે ડાઉન પેમેન્ટ? આવો એટલું, જેટલું એટલું તરત.
7,500 રૂપિયા છે અને બીજા 2,500 રૂપિયા આલ્યો એટલે 10,000 રૂપિયા આલ્યો, વધારે નહીં આલું તું કે હે.
10,000 તો મારે નહીં લેવા, મારે તો પૂરેપૂરા 20,000 શું.
જીંતુભા હાલશે, હાલશે
હાર હોતના ઘેર આવીને લઈ જાજે બસ.
તો હવે કો પેલો જેપી ની એમ તો કા નહીં,
હવે હા શું કે પણ હવે
એને હું વાત કીધી તારી.
જેવી શું કીધું તે યાર?
હું કોઈ જીંતુબાના આ લક્કી રોજડું આવ્યો નહીં, તારના માલામાલ ની પૈસા વાળા થઈ ગયા છે એટલું ખાલી કીધું તું.
એટલે તારે છે એને કહેવાને આવતું તું
પણ આખું આમ કેટલા વખત પૂછતા હતા એટલે પછી કેવું ના પડે.
પૈસા લા, પૈસા લાવી તો અમરલાલ લીધી એ લઈ રહ્યો
અરે પણ મારા શું કાંઈ લ્યો છો આર્યા?
સોર્યા
તમારા ભલે લીધા, મારા શું કાંઈ લ્યો છો?
કીધું ચમ તે એને.
પણ મારા જ લાવો, મારા શું કાંઈ લ્યો પૈસા તમે? એના ભલે લીધા,
પણ મેં તને ના નથી પાડી, કોઈ કહેતો નહીં. હું તને 5,000 રૂપિયા આલ્યો.
પણ તમે કીધું તું, પણ હું તો લાલસું મોણ,
લાલચુ લાલચુ કરતા આમને આમ તાર ડેફરું વધાર્યું કે હું મજૂરી થઈને પૈસા લાવ્યો.
મારી ભૂલ થઈ ગઈ, મને પૈસા આવી લ્યો ખાલી.
નહીં હાલો જીંતુભા, હાડો
હવે ગુદામ હશે ને અહીંયા લઈ રહ્યો હવે.
ગુદામ કોઈ ને ખાલી પેલા 500 રૂપિયા તો આલો વાપરવા થઈ.
એક રૂપિયો નહીં હાલો.
આલો એક નોટ તો આલો.
લે લે હેડ પડી ખાજે.
હારું હેડો, આ તો મારા બેટા મને તો છેતરી જાવ. આમ તો કોઈના અંગે આવું કરાય નહીં, ખાઈને વગોવાય નહીં. બાપડા 5,000 હાલતા નહીં લીધા હોય તો સારું હતું, આ ખાલી 500 મળ્યા.
અરે ચેટલે જ્યો અલા જેપી, એ ઈ છે, એ આવ્યો બાજરી લઈને આવ્યો હો. એ હારું.
મને ખબર છે તારી માં નથી એટલે તું રીસે બલ્યું હતી, પણ તું હવે થોડી ધીરજ રાખ, બધું હારામાં ન થાય. પેલા મારા ભાઈ આવે છે બાજરી લઈને.
હા જીપી, હા લે લે, પૂછ્યું શું છે?
હા આમ થઈ.
દોડા ખા દોડા.
આ તો મારો ફેટ પડાવે, તારની વાતનું શું?
એમ એ તો તને જેણું છે ને એટલે જોર કરે.
ઓવે.
જેપી મારે લગ ઉઘડી જકે.
હા આમ થઈ. આ મારા ઉઘડી ગયા, મારા ફૂટી ગયા.
ના ના એ તો થાય થાય. મારે આજની આજ ભેંસે દોવા દીધું કે 5 લીટર અઠવાડિયાથી નથી દોવા દેતી, લગ ઉઘડી જ.
કેટલું દૂધ કાઢ્યું? પણ આ હાથ કાબુ ના રહે એનું શું કરવાનું હોય?
હા એ તો રહે રે રે, જો બગાડે ના. લે દોડા ખા.
હા જાનકી ભાઈ દોણા ખો.
બેન બેન બેન,
આ ભાવ આ ચારના ગોતાવે છે.
ચારના ત્રણ દાડાથી ગોતા અમે તો.
ચમ
આજ ચમ લઈ જાય ના તમે હાર્યું?
અલ્યા નહીં નતા જ્યાં.
તો શું કરી તા?
પર હું મોડીને વાત કરું. આ દોડા પકડો.
પણ અમારે શું કરવાના છે દોણા? અમારે નહીં જોતા તમારા દોણા.
આ કોને પાકિસ્તાનથી બાજરી લાવેલો જીંતુભા.
પણ અમારે શું કરવા છે? હા,
બરો તમને પછી કહું. પેલા જીપીન ભાઈ, જેપી જો નડે લાયો છે, હવે બચ્ચું 100% લઈ જાય, એટલે ઓને ગમે એમ કરીને બચ્ચું લઈ રહેવું પડશે.
હા આમ થઈ. હું કેમ કરો, આપણે એના પાણી રહી લેવું, આપણા પાણી નહીં રાખવું, બચ્ચું છોડી મેલો.
હા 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 સાચી વાત છે
જિંદગી હાકરી પકડો.
ભાઈ. અમે ઓને લેવા આવ્યા નતા, હેડ્યું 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 અમારા ખોળામાં આવ્યું હતું. બોલો મોનો છો તમે?
ગોડું હશે, આવતું હશે,
આ કોઈને ના મનાય, કોઈને ના મનાય.
પકડી વચ્ચે લઈ જાય તો ના મળે ને.
પણ ના જ મનાય.
પણ
જો તો હું શીખવાડું, હું આવી રીતના બેઠો હતો અને બચ્ચું સીધું મારા ખોળામાં આવ્યું. જો જો તમને ના મનાતું હોય ને તો લાવો, એમ તો મને ઓળખે આ રીતે.
ઉવે ઉવે ઓળખે.
એ આ છે કે નહીં? જે બી શું નામ પાડ્યું તું? જાનકી.
જાનકી.
એ જીંતુભા આવી રીતે લો, આવી રીતે કમ્પ્લેટ મેં રાખ્યું અને આમ કરીને હું આમ આમ કરતો હતો અને આમ કરીને એ જો રે જો
હા હા હા,
જીંદુ પકડો, જીંતુભા
લે લેતો જા, મારું નહીં તો તારું નહીં.
હવે આપણો જી જાનકી નહીં ખાવી ગુટકા પાનકી. હવે હેડો આપણે જાનકી.
હા હા
મારું બચ્ચું બચ્ચું પકડો પકડો, મારું બચ્ચું ગોરાઈ નથી.
હે એ બોરે બોરે ભાઈ, બોલ
ઓને પકડો તમે, હું પેલા પકડું.
હા, તમે પેલા પકડે.
બોરે બોરે, તારું શાનું લે?
શું પર
ભૂલથી તારા ક્ષેત્રમાં આવી ગયું છે તે કોઈને નતો બતાવતો. લે પકડ આવી જા.
મારા ખેતરમાં વિવાણ હતો, હું સાકરી કરતો હતો.
તો અમે બાજરી ખવડાવી છે
આ તી જેમ તે ખબરાય ને એટલા ઉડી ગયું ને માર પાસે જાતો જ નહીં રહ્યો.
તે ગોચ હવે અને લક ભેગો થા.
શું લગતો તું પાણી ભૂલ્યો કે તને જો
જા લક ભેગો થા,
મારે પકડવું પડશે હવે.
પકડ હો પકડ. લક ભેગું થવું હોય તો મજૂરી કરવી પડે, મજૂરી. મારી અઠવાડિયાની બાજરી છે, પણ હારું છું પુણ્ય શું કે.